થરાદ ખાતે પોસ્ટ વિભાગમાં મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો ઉમટી પડી હતી. ઓનલાઈન ડેટા એન્ટ્રી ટેકો પોર્ટલ ફરજિયાત કરવાના આદેશ સામે આશા વર્કર બહેનો દ્વારા સરકાર સામે મોરચો ખોલવામાં આવ્યો છે. આશરે ત્રણસો જેટલી આશા વર્કર બહેનોએ મુખ્યમંત્રીને વિવિધ માંગણીઓ સાથે પત્ર લખી વિરોધ નોંધાવ્યો છે. આશા વર્કર યુનિયનનો આક્ષેપ છે કે ઓનલાઈન કામગીરી ન કરનારને ઇન્સેન્ટિવ રોકવાની ધમકી આપવામાં આવી રહી છે. નજીવા માનધનમાં મોંઘા સ્માર્ટફોન અને રિચાર્જ કરવાનું શક્ય નથી, તેમજ અંતરિયાળ વિસ્તારોમાં નેટવર્કના અભાવે ઓનલાઈન એન્ટ્રી અશક્ય બને છે. નિરોગી ભારતનો પાયો આશા વર્કર છે, છતાં તેમના પર અન્યાય થઈ રહ્યો છે એવો રોષ બહેનોએ વ્યક્ત કર્યો હતો. યુનિયન દ્વારા ટેકો પોર્ટલમાં ઓનલાઈન ડેટા એન્ટ્રીના આદેશો તાત્કાલિક પરત ખેંચવાની માંગ કરવામાં આવી છે. આદેશો પરત નહીં લેવાય તો એચબીએનસી તથા એચબીવાયસી સહિત બાળકોના આરોગ્ય સંબંધિત કામગીરી સંપૂર્ણ બંધ કરવાની ચીમકી આશા વર્કર બહેનોએ ઉચ્ચારી છે.
આજે અમે વાવ થરાદ જિલ્લાના તમામ આશા વર્કર બહેનો સાથે અ, અગાઉ જ્યારે ગુજરાત સરકારે આશા વર્કર બહેનોને એચબીએનસી અને એચબીએનસીની જે ઓનલાઈન કામગીરી કરવાનું કહ્યું છે એના વિરોધ માટે આવ્યા છીએ. અને મોદી સાહેબે જ્યારે અહીંયા ગુજરાતમાં મુખ્યમંત્રી હતા એટલે અમને બહેનોને વાયદો કરેલો કે બહેનો, તમને કાંઈ પણ તકલીફ પડે તો મને એક કાગળ લખજો. એટલા માટે અને મોદી સાહેબને વાયદો યાદ કરીને આશા વર્કર બહેનો બધા બહેનો ટપાલ લખી અને મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરેલી છે કે આશા બહેનોની ઇન્સેન્ટિવ પ્રથામાં જે શોષણ થઈ રહ્યું છે અને એમાં ઓછા ઇન્સેન્ટિવમાં તાત્કાલિક મોબાઈલ ખરીદી શકતા નથી, બહેનો અમુક ઓછા ભણેલા છે અને અંતરિયાળ વિસ્તારમાં કવરેજનો પણ પ્રોબ્લેમ છે. તો આ બધી સમસ્યાઓનું સમાધાન ના આવે ત્યાં સુધી અને સરકારે અમારી મુખ્ય માંગણી ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને ફિક્સ વેતન લાગુ કરે એના માટે પત્ર વ્યવહાર કરી રહ્યા છે.